નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર રબિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીની જાહેરાત, ડીએ વધી પંચાવન ટકા થયું. એસટીના કર્મચારીના મોંઘવારી ભથ્થામાં બે ટકા વધારો, સાત માસનું એરિયર્સ મળશે. સાડત્રીસ હજાર કર્મચારીનો પગાર રૂપિયા સાતસોથી બે હજાર સુધી વધી શકે છે. રાજ્યમાં વાહન વ્યવહાર માટે મહત્વના ગણાતા એસટી નિગમના કર્મચારીઓ છેલ્લા કેટલાય સમયથી સાતમા પગાર પંચ પ્રમાણે મોંઘવારી ભથ્થું આપવાની માંગણી કરી રહ્યા હતા. આ માંગણીને સ્વીકારતા વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ એવી જાહેરાત કરી હતી કે એસટી નિગમના કર્મચારીઓને સાતમા પગાર પંચ પ્રમાણે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કર્યો છે, જેના પરિણામે તેનું મોંઘવારી ભથ્થાનું પંચાવન ટકા થયું છે. વધારાનો અમલ જાન્યુઆરી બે હજાર પચીસની પાછલી અસરથી થશે. સાત મહિનાનું એરિયર્સ મળશે. કર્મચારીઓની માંગણી સ્વીકારવામાં આવતા આશરે સાડત્રીસ હજાર કર્મચારીઓને લાભ થશે. એસટી નિગમના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું વધતા દરેક કર્મચારીને માસિક રૂપિયા સાતસોથી બે હજાર સુધીનો દર મહિને ફાયદો થશે. તેમના ફાયદા સાથે રાજ્યની તિજોરી પર વાર્ષિક અડતાલીસ કરોડનો નાણાકીય બોજ આવશે. જ્યારે મોંઘવારી ભથ્થું જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવનાર હોવાથી કર્મચારીઓને સાત મહિનાનું એરિયર્સ મળશે. એરિયર્સનો નાણાકીય બોજ આશરે રૂપિયા ત્રીસ કરોડ થાય તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે. કર્મચારીઓને મોંઘવારી ભથ્થું ઓગસ્ટ બે હજાર પચીસના પગાર સાથે મળશે. એરિયર્સની રકમ તબક્કાવાર મળશે. KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.